વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ભારતીય શાસ્ત્રીય સંગીત વિભાગ દ્વારા સુગમ સંગીતનું સૌંદર્ય, સ્વર અને ભાવ વિષય પર એક વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનું નેતૃત્વ પ્રખ્યાત ગાયક તથા આચાર્ય પંડિત સુધાકર દેવળે દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમનો પ્રારંભ સંગીતમય વાતાવરણમાં થયો હતો. ત્યારે આ પ્રસંગે વાદ્ય સંગીતમાં શ્રી લક્ષ્મીકાંત ગુરવ અને શ્રી નરેન્દ્ર ચક્રવર્તીએ પોતાની મનોહર સંગીતથી રજૂઆતોને વધુ જીવંત બનાવી હતી. સાથે જ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના અનેક વિદ્યાર્થીઓએ પંડિત દેવળ સાથે વોકલ સહયોગ આપીને ગાયનને સામૂહિક અને સુંદર રૂપ આપ્યું હતું. ત્યારે આ કાર્યશાળામાં અંદાજિત બસો જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મેં ડૉક્ટર રાજેશ કેલકર, ગાયન વિભાગ અધ્યક્ષ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી બોલું છું. બે દિવસથી દેશના વિખ્યાત ગુરુ અને ગાયક એવા પંડિત સુધાકર દેવળેજી, જેઓ એ ઉજ્જૈનથી પધાર્યા છે, વિદ્યાર્થીઓ માટે શાસ્ત્રીય અને સુગમ સંગીતના વિવિધ પાસાઓને આવરી લેતો કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. આજે સાંજે ફેકલ્ટીમાં જે ગાયન વિભાગમાં સર્ટિફિકેટ કોર્સિસ ચાલે છે અને એમાં અનેક પ્રોફેશનલ્સ, ડૉક્ટર, વકીલો, બિલ્ડર, બિઝનેસમેન, નાના છોકરાઓ, ગૃહિણીઓ બધા આવે છે અને શીખે છે. એમના માટે એક આ પર્વણી બહુ જ મોટો ઉત્સવ જાણે કંઈ થયો હોય એ રીતે અનુભવ થયો. એમણે વિવિધ રચનાઓ ગાઈ, શીખવાડી અને લોકોને રસ તરબોળ કર્યા. આ લોકો દિવસભરનો થાક ઉતારવા, કંઈક શીખવા માટે અમારી ફેકલ્ટીમાં આવે છે. ગાયન વિભાગમાં અમે અમારાથી જે શક્ય બને પીરસીએ છીએ. એનો આનંદ એમણે બહુ જ સરસ રીતે લીધો છે. અને જે આવેલા કલાકાર છે એમની સાથે એમની સુપુત્રી રાગિણી દેવળે એક બહુ વિખ્યાત નામ છે અને મંગેશકર ફેમિલીમાં પણ એ ટ્યુશન કરવા જાય છે. એ લોકો સ્વેચ્છાએ અહીંયા આવીને જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે એના માટે અમે ઋણી છીએ. આવા અનેક કાર્યક્રમો ડિપાર્ટમેન્ટમાં અને ફેકલ્ટીમાં થતા હોય છે. હું વડોદરાની સંસ્કાર નગરીની જનતાને નિવેદન કરું છું કે ફેકલ્ટીમાં પધારે ને આપણી ધરોહરને સમજે, જાણે અને માણે.